પણ સ્કૂલ કોલેજોવાળાએ દાટ વાળ્યો છે. તકલીફ શું છે? સ્કૂલ કોલેજોમાં ભણાવે છે ને સાલું જીવનમાં કામ નથી આવતું, અને જીવનમાં જે કામ આવે ને હાલું સ્કૂલોમાં ભણાવતા નથી. આ સૌથી મોટો પ્રશ્ન છે. તમારે નેવું ટકા તો સફળ, પણ ઓગણીસ ટકા આયા, ત્રણ ટ્રાયલે પાસ થયા તો શું? આ સાલું કોઈ કહેતું નથી. તકલીફ તો અહીંયા છે. તમને સો રૂપિયાનો માલ બસો રૂપિયામાં વેચો તો સો રૂપિયા નફો થાય એ શીખવાડ્યું, પણ સોનો માલ પચાસમાં ના વેચાય તો શું? આ તો કોઈએ શીખવાડ્યું જ નહીં. આપણને શીખવાડ્યું તાજમહેલ પ્રેમનું પ્રતીક, પણ પેલી ના પાડે તો પ્રશ્ન તો અહીં થાય છે. નદી પરથી કૂદકા તો ત્યાં લાગે છે. આ સમજ નથી. જે દેશ પાસે ગીતા જેવો ધર્મગ્રંથ હોય, સાક્ષી ભાવ, અષ્ટવક્ર ગીતા હોય, ચાર વેદ અને પુરાણો હોય, પણ આપણે તો અંગ્રેજી કલ્ચર. સાહેબ, સાત લાખ ગુરુકુળો બંધ કર્યા અંગ્રેજો, એને કોન્વેન્ટ સ્કૂલો દાખલ કરી. ચોસઠ કલાઓ સ્કૂલમાં શીખવવામાં આવતી કે કોઈ બેકાર ના રહે, બધા મજામાં હોય. એના બદલે અત્યારે માત્ર દસ ટકા વિદ્યાર્થીઓ મજામાં રહે છે, બાકી દિવેલ પીધેલા ફરે. મારું શું થશે? એસી કરોડ લોકોને સરકાર ખવડાવે જે દેશમાં, વિચારવું તો પડશે મિત્રો. રીગલ ક્લાસે તમને તમારા ટકા આવે. મેં પહેલાં કહ્યું, મને કોઈ ભૂલથી ખોટો ના સમજતા. તમે ભણવામાં હોશિયાર હશો, ઓફિસર બન્યા, ક્લાસ વન બન્યા, સારા બન્યા, તો અમે જે ત્રીસ વર્ષે મર્સિડીઝમાં ફરીએ છીએ, તમે દસ વર્ષમાં ફરી શકશો. પણ હું સાથે એ પણ કહેવા આવ્યો છું કે બધી મહેનત કર્યા પછી પણ કંઈ ન થાય તો ચિંતા કરશો નહીં. ભગવાને આપણું સર્જન કંઈ બીજા કામ માટે કર્યું છે, આના માટે નથી કર્યું. આ સમજ આવવી જોઈએ.